અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજે બીએપીએસ કાર્યકર સુવર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમના આયોજનના પગલે પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડી સાબરમતી મોટેરા જનપથથી મોટેરા ચાર રસ્તા સુધીનો રસ્તો સવારે નવથી કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી વાહનો માટે બંધ રહેશે. એસપી રિંગ રોડ પર નાના ચિલોડાથી એપોલો સર્કલ તરફનો રોડ, જેના ઉપર ભારે વાહનની અવરજવર માટે પ્રતિબંધ. બીજી તરફ એક લાખથી વધુ હરિભક્તો આવવાના હોવાને લઈને પોલીસ દ્વારા સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. બીએપીએસ કાર્યકર સુવર્ણ મહોત્સવના કાર્યક્રમની શરૂઆત શનિવારે સાંજે પાંચ વાગ્યાથી થવાની છે, પરંતુ લોકો વહેલી સવારથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચવાના છે. એક વાગ્યે સુધીની અંદર તમામ કાર્યકરને સ્ટેડિયમમાં પોતાની બેઠક વ્યવસ્થા લઈ જવા માટે કહેવામાં આવ્યું છે, જેના પગલે સવારથી જ રાજ્યના વિવિધ શહેરો અને જિલ્લામાંથી લોકોની આવવાની શરૂઆત થઈ છે. કાર્યક્રમમાં ભાગ લેવા આવનારા કાર્યકર્તાઓ પોતાના ખાનગી વાહનો લઈને તેમજ કેટલાક કાર્યકરો બસ મારફત અને મેટ્રો ટ્રેનમાં પણ આવવાના છે, જેથી ભારે અવરજવરને પગલે ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એક લાખથી વધુ હરિભક્તો કે જે આ કાર્યક્રમમાં જોડાશે. સાંજે પાંચ વાગ્યાથી શરૂઆત થવાની છે, પરંતુ જે રીતે કહેવામાં આવ્યું છે સંપ્રદાય દ્વારા કે એક વાગ્યા સુધીની અંદર તમામ હરિભક્તોએ સ્ટેડિયમમાં ઉપસ્થિત રહેવું પડશે. વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, બીએપીએસ કાર્યકર સુવર્ણ મહોત્સવનો કાર્યક્રમ રૂટ ચેન્જ કરવામાં આવ્યા છે, રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે, એક વાગ્યા સુધી તમામ કાર્યકરને ત્યાં પહોંચાડવા માટે કહેવામાં આવ્યું છે. બંદોબસ્તને લઈને શું વિગતો?
જી ચોક્કસથી માનસી, વાત કરવામાં આવે તો આજની સાત ડિસેમ્બરના રોજ પ્રમુખ સ્વામી મહારાજનો જે જન્મદિવસ છે તેને કાર્યકર સુવર્ણ મહોત્સવ તરીકે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ઉજવવામાં આવશે. તેમાં બીએપીએસ સંસ્થા સાથે જોડાયેલા એક લાખથી પણ વધુ જે કાર્યકરો છે તે આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ હાજરી પણ ત્યાં જોવા મળશે. સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેબિનેટના કેટલાક મંત્રીઓ પણ ત્યાં હાજરી આપશે. એટલે કે કહી શકાય કે એક લાખ જેટલી જનમેદની નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આવતી હોય ત્યારે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની પાસે રિવરફ્રન્ટનો ભાગ છે તે રિવરફ્રન્ટના ભાગને પણ અત્યારે હાલ પાર્કિંગમાં એલોટ કરવામાં આવ્યું છે. એટલે ત્યાં આગળ એક હજારથી પણ વધુ લક્ઝરી બસ છે તે પાર્ક કરી શકાશે. ત્યારબાદ આસપાસના જે એરિયા છે, જે ખાલી પ્લોટ પડેલા છે, ખુલ્લા પ્લોટ, ત્યાં આગળ ત્રણ હજારથી પણ વધુ ફોર વ્હીલ પાર્કિંગ કરી શકાય તેવી વ્યવસ્થા બીએપીએસ સંસ્થા દ્વારા કરવામાં આવી છે. તો સાથે જ એપોલો સર્કલથી જે અમુક રૂટ છે તે બંધ કરવામાં આવ્યા છે, તો ત્યાં આગળ કોઈ અગવડતા કાર્યકર્તાઓ છે તે તે લોકોને સ્ટેડિયમ સુધી પહોંચવામાં ન પડે તેની પણ.
બિલકુલ ધવલ, આભાર આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ.